હેલો ગાઈઝ, કેમ છો? Welcome છે તમારું મારા નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ એકદમ મજામાં છીએ. અને શું કરો છો વિદિશાબેન?
મમ્મીએ મને કેક આપી.
વાહ. અને અહીંયા સાનવીબેન, તમે શું કરો છો? સાનવીબેન અમારા ઊંધા જ પગ રાખીને બેસતા હોય છે ગાઈઝ, શું કરવાનું બોલો. અને અત્યારે ખાઈ રહ્યા છે હે મસ્ત યમ્મી યમ્મી બ્રાઉન વાળ બ્રાઉની કેક નહીં?
હમ બ્રાઉની નહીં તો કેક
કેક છે? કેવી છે?
ઓરી છે,
સારી છે. અને વિદિશાબેન, તમને કેવી લાગે છે?
મસ્ત છે.
મસ્ત છે, યમી.
અને આ જુઓ, આ મેં ડ્રો કર્યું.
આ વિદિશા જો કેટલું મસ્ત ડ્રોઈંગ કર્યું છે, વાહ, સુપર. શું શું બનાવ્યું છે પણ ટેસ્ટ તો કરવા દે મને.
આ આ આ આ આ આ આ આ. હા, તો સાનામાંથી ટેસ્ટ કર ને. હવે એકવાર સાનુમાંથી ટેસ્ટ કર, તો સાનુમાંથી ટેસ્ટ કર.
આ શું શું બનાવ્યું છે પણ?
આ
અને આ શું છે? સ્પેરો એટલે ચકલી, આ તો ખબર પડી ગઈ. આ કાગડો, કાગડો આવો. અને આ મેં કાગડો બનાવ્યો તો ગાઈઝ, આમાં ડ્રોઈંગ મેં કરી આપ્યું હતું અને આમાં એને એની જાતે કર્યું છે. કાગડો તો ઉંદેડા જેવો લાગે છે વિધિ.
હમ
તારો મારો તો તોય હજી કાગડા જેવો લાગે છે જો.
હમ કંઈ પણ
તારો તો જાણે ઓલો ઉંદેડું હોય ને એવું લાગે, ઉંદેડાના બચ્ચા જેવું.
મારા કાગડાને એવું ના કે.
હમ તો આ લોકોને તો ભણવાનું ચાલે છે અને ભૂખ લાગી હતી તો કેક ખાય છે. અને સાનવીબેન ચોકલેટવાળું છે.
અહીંયા જો, આખું ઉપર ઉપર આખું છું.
કોણ લાવ્યું તું સાનું કેક?
ડેડી બે કેકડા. પાપા, મેરે પાપા, મેરે પાપા,
કહી દે thank you પાપા.
મેરે પાપા છે. હમારે પાપા.
તેરે પાપા હે તો તેરે ક્યાં હે?
પાપા.
તેરે
મમ્મી.
તું મમ્માને પ્રેમ કરે છે?
તો મમ્મીને પ્રેમ કરો, પાપાને પ્રેમ કરો, બંને પ્રેમ કરો.
બંને.
હમ
બંને પર આનંદ નહીં.
અને આ ખુરશી કોને તોડી હતી આજે? મને ગાઈસ, અમારી વિધિશા આવડી મોટી થઈને આ ખુરશીમાં બેસીને તો આખી ખુરશી,
તો પડી ગઈ તો કે ખુરશી પડી ગઈ તો તૂટી ગઈ.
અને પછી કોણ શું કહેતી હતી? સ્કૂલેથી આવીને શું કહેવા માંડી વિધિ સાનું?
સાલું ને તૂટી તોડી.
ના, આવીને શું કે, અરે મમ્મી મમ્મી આ ખુરશી કોને તોડી કાઢી? એટલે મને આવ્યો ગુસ્સો, એટલે મેં સાનવી ઉપર ગુસ્સો કર્યો નહીં સાનુ? એટલે સાનુ રોવા માંડી હતી.
ભલે તે એના ઉપર ગુસ્સો માર્યું નતું.
હું મારવા જ જતી હતી, પછી સાનુને હું પૂછવા માંડી કે સાનવી કોને તોડી? એટલે કે મેં નહીં તોડી, મેં નહીં તોડી, રોતી જાય ને બોલતી જાય. પછી મેડમ તમે બોલ્યા કે મેં તોડી. હે હે
મેં હા, પણ એના લીધે બોલો શું થયું હતું?
હમ હમ
હું ચેર પર બેસી હતી, પીછે સાઈડમાં બધું મૂકતી હતી, તો છે મેડમ આખી ચાદર આમ ચાદર ઉપર કૂડા બેડ ઉપર ઠમ ઠમ ઠમ.
હમ
હું કૂદતી નથી, હું કૂદતી નથી, આંટી માંગતી હતી.
એટલે ના ના, એ મેડમ છે બેડ ઉપર કૂડા બેડનો આમ ફેલાતા હતા.
છે.
હમ
તો પછી હું આ બહુ બહુ આમ ફરીને આમ કહેવા ગઈ અને હું પડી, એટલે ચેર થોડી આમ તૂટી.
હમ હમ થોડી તૂટી.
ગાઈસ છે ને સ્કૂલે ગયા હતા. અમારે સાનવીબેનને એન્યુઅલ ફંક્શન આવે છે ને, એમાં મોમનો ડાન્સ છે, તેમાં મેં પણ પાર્ટિસિપેટ કર્યું છે. તેમાં કયા સોંગ છે? ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના રે ગુન ગુન ગુના યે ગાના રે. ત્રણ સોંગ છે, ચાર મિનિટનો ડાન્સ છે. તો આજે એની સ્કૂલમાં પ્રેક્ટિસ હતી. બીજા બે સોંગ તો બીજા બે સોંગ બી છે. એક તો હા, યે ભી ન જાને વો ભી ન જાને નૈનો કે રંગ નૈના જાને, પછી એક છે ઓલો આંખો કો તેરી આદત હે. એ બધા સોંગના ઉપર અમે ડાન્સ શીખીને આવ્યા છે. એટલે આજ સવારમાં વિડીયો હું ના બનાવી શકી. પછી એના માટે થઈને મારે કોસ્ચ્યુમ લેવાના હતા, તો અમે બધા ફ્રેન્ડ્સ મળીને કોસ્ચ્યુમ જોવા ગયા હતા બે ત્રણ જગ્યાએ, પણ મેળ પડ્યો નહીં, એટલે ફરી કાલે જવું પડશે. કાલે પણ ડાન્સ પ્રેક્ટિસ છે. જો કાલે બની શકે તો હું વિદિશાને લઈને જઈશ, તો વિધીષા વિડીયો બનાવશે તો તમને કદાચ જોવા મળી શકે કે અમે કેવી રીતે ડાન્સ પ્રેક્ટિસ કરીએ છીએ. સારું, તો આવી રીતે જ અમારું આજનું શેડ્યુલ હતું સવારનું, તો એટલે સવારે બ્લોગ ના આવી શક્યો, વહેલો બનાવી શક્યા, એટલે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. તો ગાઈસ, આ લોકો તો ખાઈ રહ્યા છે કેક અને અમે ડાન્સની પ્રેક્ટિસ કરીએ હવે થોડી વાર, પછી જઈશું જીમમાં. ચલો, ઓકે, તો પછી મળીએ તમને.
હેપી બર્થડે ખોડિયારમાં, હેપી બર્થડે ટુ you. આજે શું છે સાનવી?
ખોડિયાર મારો બર્થડે.
બર્થડે છે, તો આપણે ખોડિયારમાંને શું ધરાયું?
કેટ.
તો ગાઈસ ચલો તમને બતાવું. જો અમે ખોડિયાર માને મસ્ત કેક ધરાઈ દીધી છે, માની પૂજા કરી લીધી છે.
મમ્મી, શું બનાવો છો આજે?
આજે જમવામાં બને છે શાક અને ભાખરી.
શેનું શાક?
આજનું શાક છે ડુંગળી બટેકાનું.
ઓ my favourite,
હમ આમ તો આમ તો હું રોટલો બનાવત, પણ અમારા સાનવીબેન છે ને ગાઈઝ, રોટલો ખાતા નથી, એમનો રોટલો ગોગળે હળાઈ રહેશે, એટલે અમે આજે ભાખરી બનાવીશું, કડક મસ્ત ભાખરી અને શાક અને દહીં છાશ જોડે ખાઈશું પેટ ભરીને, કેમ કે આજે બપોરે અમે ડાયટ પર હતા એટલે ફ્રૂટ જ ખાધું છે.
છાસમાં ચોળી ખાવાનું. અને આજે
અમે પપૈયું ખાધું હતું અને અને ઓલી બ્રેડ છોકરાએ ખાધી હતી, મેં તો નથી ખાધી.
અને થોડી ચોકલેટ બ્રેડ. હા, મમ્મી ઓનલી પપ્પાએ ખાધું હતું.
હમ તો એ ખાધું તો એને ભૂખ લાગી છે, એટલે અત્યારે થોડું દબાઈને ખાઈશું.
અને આજે લેડી પણ આવશે.
તવી પકડી રાખવાની. તો ગાઈઝ, આજે વિદિશાબેન ભાખરી બધી બાજુ, એકની એક બાજુ નહીં, કિનારીએ દબાવવાનું. વિદિશાબેનને ભાખરી બનાવતા શીખવાડું છું હું. હા, બધી બાજુ શેકવાની અને ગેસ બહુ સ્લો છે.
એ યાર, કેટલું પહેલાથી જ આટલું ગરમ લાગે છે.
તમને ગરમ લાગી ગયું, ખાતા ગરમ નહીં લાગતું? તો જોઈએ આજે કેવી ભાખરી બનાવે છે વિદિશાબેન. હવે ઓલું નીચે મૂકવાનું અને હાથેથી આમ જોવાની કે કેવી ભાખરી થઈ, નીચે શેકાઈ કે નહીં.
એ હું હાથથી ના પકડો, મને ચીપે બીપી આપો.
કેમ? હવે તવી છોડ પડશે, તવી છોડ,
છોડો તો છો.
આમ આગળ મૂકીને છોડાય. કલાક સુધી શું આમ કરે છે? પછી આમ જોવાની, આમ કશું થાય નહીં. આમ હાથ પકડીને આમ જોવાની કે ના, હજી થોડી શેકાવાનું બાકી છે, તો ફરી શેકો. હવે મોટા થઈ ગયા, બધું શીખવું પડે. જો વિદિશાબેને ભાખરી બનાવી દીધી છે, બતાવો આમ હાથમાં પકડીને કેવી બનાવી છે. જો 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 જો, ગોળી ભીની કરીને
નહીં કરી બીજી છત નહીં.
આમ આમ ગરમ લાગે, આમ હું આખી પકડું છું ને ડોબી. તો ગાઈસ ચલો જમી લઈએ. મસ્ત સબ્જી બની ગઈ છે, જોઈ શકો છો તમે. ડુંગળી અને બટેકાની મસ્ત રસાવાળી સબ્જી છે અને ભાખરી પણ રેડી થઈ ગઈ છે આપણી મસ્ત મજેદાર કડક. અને આ સબ્જી ચલો ચોપડીને ખાઈ લઈએ, પછી મળીએ.